બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર વાવ વિધાનસભા બેઠકની ની ચૂંટણી ને લઈને નિવેદન બનાસકાંઠા સાંસદ જ્ઞાનીબેન ઠાકોર નિવેદન વાવ વિધાનસભાના મતદારોનો આભાર દર્શન વખતે જ્ઞાનીબેન ઠાકોરે કહ્યું કે મારી અંતિમ યાત્રામાં પણ કોંગ્રેસનો ઝંડો રહેશે વાવના મતદારોનો વિશ્વાસ ક્યારે નહીં તોડું અને એનો વેપાર નહીં કરું જો કોઈ બહેન દીકરી મામેરું માંગી ને સત્તા સ્થાને આવે તો એની કિંમત હું જાણું છું ડરો મત અને ડરાવો મત આ ભૂમિ ધૈર્યધર ની ભૂમિ છે માં નડેશ્વરની ભૂમિ છે લખા પીરદાદાની ભૂમિ છે કે જાય ગાયોને રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ આ વાવની આ ભૂમિ છે કે જેના માટે ગાયાની રક્ષા માટે સહીજી વારલારના અહીંયા અત્યારે પાળીયા છે આ ભૂમિ છે અને જ્યારે બેન અને દીકરીની વાત આવે બાપુ ત્યારે સૌપ્રથમ મે માબેરો 2017 માં વાવની જનતા પાસે માંગ્યું હતું અને એ ટાઈમે મે

બધા મીડિયા વાળા ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ એ વગોડા ચાલુ રાખ્યા કે ગેરી તો રાજીનામું આપશે અને એ ટાઈમે મેં એમને કીધું તું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માંગીને સદા આવે ને તો એ મામેરાની કિંમત શું છે ને સંસ્કૃતિ શું છે ને એ હું ભલી જાણું છું હું જિંદગીભર મારા મા વિધાનસભાના મતદારોનો ક્યારે વેપાર ના થાય હું કોંગ્રેસ નો ઝંડો લઈને તિરંગો લઈને મારી અંતિમ અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસ ની અંદર રહેવાની છું તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ એને એનું વોટ આપ્યું છે એનો વેપાર ના થાય એને નેચું ના જોવું પડે જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના

આપણી બાજુ તો આવો ભાબા શબ્દ લાગે